ધર્મલોકમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે અને આજે આપણે વૃષભ રાશિના એવા જાતકોની વાત કરીશું જેઓ પોતાના જીવનમાં એક મોટા પરિવર્તનની દસ્તક અનુભવી રહ્યા છે. મિત્રો, ઘણીવાર એવું બને છે કે એક ખૂબ જ ઊંડી અને વિશાળ નદીની સામે એક મોટો ડેમ, બાંધ બનાવી દેવામાં આવે છે, જેનાથી તે નદીનો પ્રવાહ રોકાઈ જાય છે અને તેનું પાણી એક જગ્યાએ સ્થિર થઈને પોતાની અસલી તાકાત ખોવા લાગે છે. તે નદી જે માઇલો સુધી હરિયાળી લાવી શકતી હતી, તે હવે માત્ર એક શાંત તળાવ જેવી દેખાવા લાગે છે. પરંતુ જેવો તે ડેમના દરવાજા ખોલવામાં આવે છે, ત્યારે તે જ રોકાયેલું પાણી એક પ્રચંડ વેગ સાથે આગળ વધે છે અને પોતાના રસ્તામાં આવતી દરેક અડચણને દૂર કરતા પોતાની મંજિલ તરફ નીકળી પડે છે. વૃષભ રાશિના જાતકો માટે મંગળનું આ ગોચર બિલકુલ તે ડેમના દરવાજા ખુલવા જેવું છે, જે તમારી રોકાયેલી પ્રગતિ અને ઉર્જાને એક નવી દિશા આપનારું છે. મંગળદેવ, જેમને આપણે ઉર્જા અને સાહસના સેનાપતિ માનીએ છીએ, તેઓ હવે તમારા જીવનમાં તે જ પ્રચંડ વેગ પાછો લાવવા જઈ રહ્યા છે, જેનાથી તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. જ્યોતિષની ગણતરી મુજબ મંગળદેવ 15 જાન્યુઆરી 2026મી 23 ફેબ્રુઆરી 2026 સુધી પોતાની સૌથી શ્રેષ્ઠ અને ઉચ્ચ અવસ્થામાં બિરાજમાન રહેશે અને વૃષભ રાશિ માટે આ અદ્ભુત સ્થિતિ તમારા ભાગ્યના ઘર એટલે કે નવમા ભાવમાં બની રહી છે. તમે તેને એ રીતે સમજો કે જાણે વર્ષોથી બંધ પડેલી એક જૂની અને કિંમતી તિજોરી હોય, જેની ચાવી ખોવાઈ ગઈ હતી અને અચાનક તમને તે ચાવી મળી જાય. આ તિજોરીની અંદર તમારા એ તમામ સપના અને અવસરો બંધ હતા, જેને તમે મેળવવાનો પ્રયત્ન તો કરી રહ્યા હતા, પરંતુ ભાગ્યનો સાથ ન મળવાને કારણે તેઓ સફળ થઈ શકતા નહોતા. હવે મંગળની આ ઉચ્ચ અવસ્થા તમારા ભાગ્યના દરવાજા ખોલી દેશે, જેનાથી તમારા કરિયર અને વ્યક્તિગત જીવનમાં ઉન્નતિના નવા રસ્તાઓ સ્પષ્ટ દેખાવા લાગશે. વિશેષ રૂપે એવા વિદ્યાર્થીઓ જે નોકરીની તૈયારી કરી રહ્યા છે અથવા કોઈ ઉચ્ચ શિક્ષણની મોટી સંસ્થામાં પ્રવેશ મેળવવા ઈચ્છે છે, તેમના માટે આ સમય કોઈ તપસ્યાનું ફળ મળવા જેવો હશે. તમારી એકાગ્રતા અને મહેનત હવે સાચી દિશામાં રંગ લાવશે અને તમને તમારી કાબેલિયત સાબિત કરવાની તક મળશે. ભાગ્ય સ્થાનમાં બેઠેલા મંગળની દ્રષ્ટિ તમારા જીવનના અલગ અલગ ખૂણાઓને રોશન કરવાની છે. મંગળની ચોથી દ્રષ્ટિ તમારા 12મા ભાવ પર પડી રહી છે, જે તમારી મહેનતને વિસ્તાર આપવાનું કામ કરશે. આને તમે એક એવા કુશળ વ્યક્તિના ઉદાહરણથી જુઓ જે પોતાની નાની દુકાનને હવે એક મોટા શોરૂમમાં બદલવાની હિંમત કરી રહ્યો છે. જો તમે જમીન, મકાન કે કોઈ મોટી પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હતા, તો આ સમય તમારા માટે ખૂબ જ સચોટ છે, કારણ કે ભૂમિના કારક મંગળ પોતે તમારા ભાગ્યને ટેકો આપી રહ્યા છે. જે લોકો વિદેશ જઈને કામ કરવા ઈચ્છે છે અથવા જેમનો વેપાર સરહદોની પેલે પાર ફેલાયેલો છે, તેમના માટે આ સમય કોઈ મોટા આર્થિક લાભની સૂચના લઈને આવી શકે છે.
તમે તમારી ઊર્જા જ્યાં પણ લગાવશો ત્યાંથી તમને હકારાત્મક પરિણામો મળવા લાગશે, કારણ કે હવે તમે માત્ર મહેનત નથી કરી રહ્યા, પરંતુ તમારું ભાગ્ય પણ તમારી સાથે કદમથી કદમ મિલાવીને ચાલી રહ્યું છે. મંગળની સાતમી દ્રષ્ટિ તમારા પરાક્રમ ભાવ પર હોવાથી તમારા સ્વભાવમાં એક નવી ચમક અને નિડરતા આવશે. આને તમે એક એવા અનુભવી કેપ્ટન જેવું સમજો, જે પોતાની ટીમને જીત અપાવવા માટે પોતે સૌથી આગળ ઊભો રહે છે. વૃષભ રાશિના જાતકો આ સમયે પોતાની વાતો અને પોતાના કામથી બીજાને પ્રભાવિત કરવામાં સફળ રહેશે. તમારા ભાઈ બહેનોનો સહયોગ તમારી તાકાત બનશે અને તમે જે પણ જોખમ ઉઠાવશો તેમાં તમારી જીતની સંભાવના ઘણી વધારે હશે. તો બીજી તરફ મંગળની આઠમી દ્રષ્ટિ તમારા સુખ સ્થાન પર પડી રહી છે, જે તમારા ઘર અને પરિવારમાં એક નવી ખુશીઓ લઈને આવશે. જો તમારી માતાના સ્વાસ્થ્યને લઈને કોઈ ચિંતા હતી તો તે હવે દૂર થવા લાગશે અને ઘરની સજાવટ અથવા નવું વાહન ખરીદવાના તમારા સપના હવે સાચા થવાની દિશામાં વધશે. આ સમય માનસિક શાંતિ પુનઃસ્થાપિત કરવાનો અને પોતાના પ્રિયજનો સાથે તે ખુશીઓ વહેંચવાનો છે, જે તમે લાંબા સમયથી ટાળી રહ્યા હતા. વેપાર અને ભાગીદારીની વાત કરીએ તો મંગળ તમારા સાતમા ભાવના સ્વામી થઈને ભાગ્ય સ્થાનમાં બેઠા છે, જે એ દર્શાવે છે કે તમારું કામ હવે તમારા નસીબ સાથે જોડાઈ ચૂક્યું છે. તમારા બિઝનેસ પાર્ટનર કે જીવનસાથીના સૂચનો આ સમયે તમારા માટે કોઈ મોટી ઉપલબ્ધિનું કારણ બની શકે છે. આ ખાસ સમયનો પૂરો લાભ લેવા માટે તમારે કોઈ મુહૂર્તની રાહ જોવાની જરૂર નથી, કારણ કે મંગળની આ સ્થિતિ પોતે જ એક બહુ મોટું શુભ મુહૂર્ત છે. તમારી ઉર્જાને સાચી દિશા આપવા માટે તમે બપોરના સમયે જ્યારે સૂર્ય પોતાના પૂરા તેજ પર હોય ત્યારે દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસો અને લાલ મસૂરની દાળને એક પાત્રમાં રાખીને પ્રાર્થના કરો કે તમારા જીવનના તમામ અવરોધો સમાપ્ત થઈ જાય. બીજા દિવસે તે દાળને કોઈ પશુ પક્ષીને નાખી દો અથવા વહેતા જળમાં પ્રવાહિત કરી દો. આ નાનકડું કાર્ય તમારી સફળતાની રાહને વધુ સરળ બનાવી દેશે. મને આશા છે કે વૃષભ રાશિના તમામ મિત્રો આ સમયનો ભરપૂર ઉપયોગ કરશે. જો તમને આ માહિતી ગમી હોય તો તેને શેર જરૂર કરજો અને Dharmlok સાથે આ જ રીતે જોડાયેલા રહેશો. આપ સૌનું ભવિષ્ય ઉજ્જવળ અને મંગળમય હોય.